જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે જવાનું હોય આપણે રાધનપુર. શું લેવા જાય હા, તમને ઘરે આવીને અમે બધું બતાવી દઈશું. તો જુઓ, આપણે તૈયાર થઈ ગઈ છે.
મો
શું કેવું તારું?
બધા મિત્રો જય માતાજી ને આજ દાયરા રાધનપુર અમારા વલગમાં બન્યા રહેજો.
તો ચાલો આપણે હવે ન્યા કરશા, આપણે તૈયાર થઈ ગયા છે.
હે ઓલા પાડે રો મમા
મોમો બાઇક વર્તું કરે, મોમા તારા ના થાય પડા.
એ નહીં લઈ જવાનું.
તો આપણે પેહાને સાર બાર નાખી દીધી છે. આ બાજુ આ ખાઈ બે અડીએમ છૂટી છે. ઓલી બાજુ સામે ગાય સરેરી, બરાબર થોડુંક ઝૂમ કરીને દેખાડી દો. એ ગાય રહી, અહીંયા બે પાડ્યું છે. અને મોમો અમારા તૈયાર થઈ ગયા. મોમા અટે જવાનું,
વારે
પેલું રાધનપુર જવાનું, રાધનપુર કામ છે ને
ચમ પેલું પછી વારે.
પછી વાર. અને મિતિ જો ટેંકે ટેંકે. તો ચાલો આપણે હવે બાઇક આપણે એક હતું એ તો આપી દીધું છે. આપણે એક આ બાઇક આ પડ્યું છે, એ આપણે લઈ જવાનું નહીં થતું, આ લઈ જવાનું છે. જેમ કે આમાં નહીં લઈ જવું, આપણે આ લઈ જવું છે. જો કાપાવાળું, આ તો આપણો રૂડિયો છે, આપણો રૂડિયો કોમેન્ટ કરી કયો રૂડિયો છે. તો ચાલો આપણે ન્યા કરીએ હવે અને વિડીયોમાં બન્યા રહેજો. રેડી મિત્રો, આપણે રાધનપુર ફાઇનલી આવી ગયા. હા, જો આ છે ચોકડી રાધનપુર, હવે જોઈ શકો છો શિવ દાબેલી બાજુમાં. આપણે દાયરા બજારમાં મોમાને થોડીક દવા કરાવવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો જય માતાજી મિત્રો, આપણે જ્યાં હતા રાધનપુર, રાધનપુરથી ઘરે આવતા રહ્યા. આપણે રાધનપુર તમને કંઈ બતાવ્યું છે ને, આપણે જ્યાં એ તમને ખાલી બતાવ્યું ને શું લેવા ગયા હતા એ આપણે હવે મોમા કન જાણી લઈશું. મોમા શું લેવા ગયા હતા આપણે તારે કહેવાનું રહેશે, બરાબર? અને મોમા માટે મિતિ માટે લાવી દીધું છે, લાવી દીધું ને મિતિ? તો આપણે મિતિને પેલું પૂછ્યા, મિતિ તારા ઓલે શું લાવ્યું?
હા,
મિતિને લાયા હે કડલા, જોઈ શકો.
કેટલો લાયો?
અને મોમા મોમા શું લાયા હે?
મેં લાવ્યું કોણ? જય ગોગા.
જય ગોગા કડું લાવ્યું હે. તો આમ બધા ચેવું હે? મસ્ત જય ગોગા વાળું કડું હે. તો મોમે લાવી દીધું હે કડું. તો મારે લેવાનું હતું પણ મોમો કે મને લઈ આલો, એટલે પછી આપણે મોમાને લઈ દીધું હે. આપણે કાંઈ લીધું નહીં.
તમારે શું કરવું? મારે તો લેવાય ને,
ચમ તારે લેવા તમે શું કરા?
મારે તો સારું દીપો છે, કૂતરો છે.
આ ટીપો બેઠો હે, ટીપો હે તારે કોણ હે? હે મિતિ, મિતિન મેળ પડી ગયો ના?
કુ કુ
મોમા કરતા મિતિન વધારે પાછો ખાસું ને.
તું તું ફોડો ફોડો.
તો જો આપણે તરબૂચ લાવ્યા તો તરબૂચ ખાઈને ડાસલા બાસલા પડ્યા છે. જો આ તરબૂચના ડાસલા પડ્યા છે. અને મોમા મમ્મી શીખે છે પાણી ઢોરણ પાવાનું લાગે.
આ છે સફરજન
સફરજન પણ લાવી દીધા છે.
અને આ છે આબળા.
આપણે લાવવાનું હતું એટલે કાંઈ લાવ્યું નથી. પ્લાન બીજો હતો, પ્લાન બીજો કરી નાખ્યો એટલે હવે કાંઈ નહીં. એટલે આપણે લાવવાનું હતું, સારું લાવવાનું હતું, બાઇક રાઈડર લાવવું હતું, પણ મજા આવી નહીં. એટલે આપણે હવે લાવવાનું થતું નહીં. અને આપણે મોમાને નીતિને થોડું થોડું લાવી દીધું છે.
કાટોડા
આ તું એ તું જા, હું એડી જા, એ દોડીમાં પાણી પડી લે, આ તું જા તળી. જો ઓલી બાજુ સારું વાઢેરી દેખાતો હશે થોડું થોડું, આમાં તડકો એટલે નહીં મજા આવે જોવાની. તો જુઓ
પાડો.
આમલો ખાય આમલા.
મોમો જો આબલાઈ લાવ્યો હોય, આબલો ખાતો ખાતો હોય.
ઘોડા સાડા હતા.
છેડા થઈ ગયા. મામા, તને શું થયું?
હવે માતાજી, બધા મિત્રોને મજા. હા, આપણે હુઈ જહા, તડકો ખૂબ હે એટલે લેબડાની સાઈડે હુઈ જા.
બીજું?
બીજું આપણે કઈ નથી કહેવાનું થતું, તમે કહી દો ફટાફટ.
હમ હમ જય માતાજી બધા મિત્રો.
પપ્પા લુગડા ધોઈ.
આ છે લેબડો હોય.